આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ઉજવણી શહેરમાં ધામધૂમથી થઈ છે. ત્યારે સુરતમાં મહાશિવરાત્રિની આગલી રાત્રે શહેરના શિવાલયો લાઇટિંગથી ઝગમગી ઉઠ્યા હતા. ત્યારે અમારી ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયોની મુલાકાત લેવાઈ હતી. ત્યારે ત્યાંનો માહોલ કેવો હતો અને ભક્તો દ્વારા કઈ રીતે શિવજીને પ્રસન્ન કરવામાં આવી રહ્યા હતા તેનો ચિતાર તમારી સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે મહાશિવરાત્રિ એટલે બમ બમ ભોલેના નાદો હાલ સમગ્ર દુનિયાભરની અંદર મહાદેવના મંદિરની અંદર ગુંજી રહ્યા છે. ભક્તજનો, ભોળાનાથના ભક્તજનો વહેલી સવારથી જ ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે, જેને કારણે આજે મહાશિવરાત્રિએ દરેક મંદિરમાં ધૂમધામ છે. આવો જે ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
આશાબેન.
આશાબેના, કયા મંદિર છે દર્શન કરવા માટે આવ્યા?
કુબેર ભંડારી.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે તમે કુબેર ભંડારીના દર્શન કરવા આવ્યા છો?
મહાશિવરાત્રિ છે. હા, દર્શન કરવા આવ્યા છીએ અને અમે અમાસને દિવસે પણ દર્શન કરવા આવીએ છીએ.
હા.
અને આનું મહત્ત્વ બહુ છે. અમે હિન્દુ લોકો તો મહાદેવને બહુ માનીએ છીએ, એટલે અમે આવીએ છીએ દર્શન કરવા.
અને અમાસના દિવસે ખૂબ જ ભીડ છે.
હા, અમાસના દિવસે ખૂબ જ ભીડ પણ રહે છે અને અમારી એવી શ્રદ્ધા છે એમ કે ભોળાનાથના મંદિરે તો આવવું જ જોઈએ.
જી, આપનું નામ?
અલ્કેશ પ્રફુલભાઈ માલી.
અલ્કેશભાઈ, શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે?
આજનો દિવસ ઘણો સારો છે, મહાશિવરાત્રિ છે અને અમારા પ્રાચીન કાળથી ચાલતું આવેલું આ મંદિર કુબેર ભંડારી મહાદેવ દાદા એ સચોટ છે. લોકો ગામો ગામેથી, શહેરોથી અહીંયા આવે છે, અમાસ બી ભરે છે અને એમની અમાસ ફરે બી છે અને એમનું કામ બી થાય છે. અમારા કુબેર ભંડારી મહાદેવ દાદાને બહુ સત છે અને રહેશે જ ને લોકોને શ્રદ્ધા બી એટલી જ છે.
જી, આપનું નામ?
હિતેશ રમેશ કહાર, મારું નામ હિતેશભાઈ છે.
હા, હિતેશભાઈ, આજના ખાસ કરીને મહાશિવરાત્રિ નિમિત્તે શું કહો છો?
ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. આ મહાશિવરાત્રિનો પર્વ છે, એ સારી વસ્તુ છે ને શિવજીની ઉપાસના છે અને મહાશિવરાત્રિ છે, સારો પર્વ છે.
હા, નમસ્કાર દર્શક મિત્રો, હમણાં તમે દર્શન કર્યા કુબેર ભંડારજી મહારાજના. હવે આપણે દર્શન કરીશું કતારગામ સ્થિત કંતારેશ્વર મહાદેવ મંદિરના. આજે મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરને ખૂબ જ સુશોભિત કરવામાં આવ્યું છે અને ચારો તરફ બમ બમ ભોલેના નાદો અત્યારે ગુંજી રહ્યા છે. આવો ભક્તજનો ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્તે, જય મહાદેવ. લીનાબેન ગોસ્વામી.
લીનાબેન, કંતારેશ્વર મહાદેવ મંદિરની અંદર આજે શિવરાત્રિ નિમિત્તે ભવ્ય મહોત્સવ ચાલી રહ્યો છે, શું કહો છો?
ખૂબ પૌરાણિક મંદિર છે આ અને વર્ષો વર્ષની પરંપરા છે કે મહાશિવરાત્રિએ ખૂબ બધા ભક્તો અહીંયા આવે છે અને ખૂબ શ્રદ્ધાથી અહીંયા પગે લાગે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. અને મહાશિવરાત્રિએ તો આખો દિવસ અને રાત્રે પણ પૂજા ચાલે છે અને બીજે દિવસે ઘીના કમળ ચડાવવામાં આવે છે અને ત્યારે પણ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવીને દર્શનનો લાભ લે છે. પરંતુ આ વખતે મહામારી જે છે કોરોનાની, એને લીધે જે પણ કંઈ અમે કાર્યક્રમો કરીએ છીએ એ મોકૂફ રાખ્યા છે. સવારે પાલખી યાત્રા નીકળે એ પણ મોકૂફ છે અને સાંજે જે મહાઆરતી કરવામાં આવે છે એ પણ મોકૂફ રાખવામાં આવી છે. સવારે એક પૂજા અમે લોકો કરીશું, જે અમે પૂજારી છે અહીંયાના એ લોકો બધા મળીને પૂજા કરીશું અને સાંજે પાછી પૂજા કરીશું, કારણ કે પૂજા વગર તો ભગવાનને આપણે રાખી નથી શકતા, એટલે પૂજા કરીને ભક્તોને માટે ફક્ત દર્શનને માટે ખુલ્લા મૂકીશું.
જી, આપનું નામ?
શૈલેષભાઈ ગોસ્વામી.
શૈલેષભાઈ, હમણાં સુંદર મજાનું ભગવાન ભોળાનાથની આરતી ચાલી રહી હતી અને અનેકો લોકો ઉપસ્થિત રહ્યા હતા, ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સ રાખીને.
હા, એ અમારા આ છેલ્લી આરતી જે હતી તે બહુ સારામાં સારી હતી અને બધી ડિસ્ટન્સિંગ સાથે અને કોવિડ ગાઈડલાઇનને હડતર અમે સંપૂર્ણ પ્રયત્ન કરીને કર્યો છે, તે માટે અમને આનંદ છે અને ભક્તોને પણ અમે નમ્ર વિનંતી કરે છે અને કે આ વખતે તમે જે દર્શનાર્થી માટે તમે જે આવો તે માસ્ક ફરજિયાત પહેરીને, સોશિયલ ડિસ્ટન્સ જાળવીને અને સેનિટાઈઝ કરીને મંદિરમાં પ્રવેશ કરો અને એવી તમારી પાસે બી આશા રાખીને સાથ સહકારની અમે ભાવના રાખીએ છીએ.
જી, આપનું નામ સુનિલભાઈ?
મારું નામ સુનિલ પટેલ.
હા સુનિલભાઈ, શું કહેવું છે?
અને બસ કહેવું તો છે, આ કોવિડની જે મહામારી છે અને ગાઈડલાઇન છે, સરકારી ગાઈડલાઇન્સ મુજબ જે રીતે કેસો વધી રહ્યા છે એ રીતે થોડા ભક્તો નારાજ છે કે શિવના જે દર્શન કરવાના છે એ ખરેખર રિયલમાં આ વખતે કરવામાં થોડી મુશ્કેલીઓ પડશે, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું પડશે અને બીજા ઘણા બધા જે સરકારના જે ગાઈડલાઇન્સ છે એને અનુસરીને શિવ ભક્તોએ આજે શિવની પૂજા તો કરવી છે, પણ થોડી તકલીફો સાથે શિવજીની મહાશિવરાત્રિના દિવસે પૂજા કરવી એ આ વખતે મુશ્કેલ બની છે.
અને પ્રભુને પ્રાર્થના કરે કે જલ્દીથી કોરોના હટે.
પ્રભુ ઝડપથી અહીંથી કોરોનાને અહીંયાથી દૂર કરે અને સર્વ વિશ્વમાંથી અને ફરીથી આપણો ભારત દેશ પણ દોડતો થાય અને વિશ્વ પણ દોડતું થાય અને અનેક લોકોને લાભ મળે એવી પ્રાર્થના અમે શિવરાત્રિના દિવસે પ્રભુ શિવને કરીએ છીએ.
સર્વ વિશ્વમાંથી. જી, આપનું નામ?
મારું નામ વિકેન છે.
હા, આપ શું કહેવા માંગો છો?
આપણે જે સ્થાન પર હમણાં ઊભેલા છે સુરતના કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિરમાં, તે સ્થાન સૂર્યનારાયણ ભગવાનની સાક્ષાત ભૂમિ છે. અહીંયા સૂર્યનારાયણ ભગવાન વિરાજમાન છે. ખૂબ પ્રાચીન મંદિર છે. અહીંયા દર્શન માટે આવવું જોઈએ. અને કાંતારેશ્વર મહાદેવ દાદાનું નામ એટલે કાંતારેશ્વર, ચમકના ભગવાન ઈશ્વર છે આ, જેના દર્શન માત્રથી જ ભક્તોના જીવનમાં ઉષ્માની પ્રાપ્તિ થઈ જાય છે. અને મહાશિવરાત્રિ જે છે તે આ મહાશિવરાત્રિમાં આપણે ખૂબ થોડા ઘણા ભક્તોને તકલીફ પડશે આ વખતે દર્શન માટે, પણ જેના માટે મંદિરના પૂજારીઓ અને તેમના ભક્તો પણ ખૂબ માફી માંગે છે. પણ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરીને તમે દર્શન માટે આવશો, તમને દર્શન આપણે રાખેલા જ છે ને સાંજે 8:30 પૂજા પણ રાખેલી છે અને લોકો દર્શન માટે આવો એવી અમારી પણ મનોકામના છે.
લોકો કરી રહ્યા છે દર્શન.
જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
નમસ્કાર દર્શક મિત્રો, હવે તમને દર્શન કરાવીશું અડાજણના ગંગેશ્વર મહાદેવ મંદિરના. આજે શિવરાત્રિ છે અને બમ બમ ભોલેના નાદો મેં પહેલાં જ કેમ અત્યારે ચારો તરફ લોકો ગુંજાવી રહ્યા છે, ભોળાનાથનું નામ લઈ રહ્યા છે. આવો મળીએ ભક્તજનને.
જે આપનું નામ?
મારું નામ નેહા સાયકલવાલા છે.
હા
હું આજે મહાશિવરાત્રિએ અહીં પૂજા કરવા આવી છું. અમે નિત્ય મહાદેવના મંદિરે આવીએ છીએ.
હા.
જે દિવસે અમે મંદિરે નથી આવતા ત્યારે અમને એવું લાગે છે કે જેમ મીઠા વગર શાક અધૂરું, તેમ આજે અમારા દિવસમાં કંઈક ઓછું છે. માટે અમને ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા ખૂબ જ ગમે છે અને અમારી સર્વ મનોકામના દાદા પૂરી કરે છે. જય મહાદેવ.
આજના દિવસ નિમિત્તે શું કહો છો? આજના દિવસ નિમિત્તે ખાસ કરી.
મહાશિવરાત્રિ એટલે દાદાનો આજે એવો દિવસ છે કે કોઈને કોઈ જે વસ્તુ દાદા પાસે માંગશે બધાને બધું મળશે જ. બોલો હર હર મહાદેવ.
અરે જે આપનું નામ?
શીતલ સાયકલવાળા છે મારું નામ.
હા, શીતલ, શું કહેવા માંગો છો?
અચ્છા, આજનો દિવસ શિવરાત્રિનો દિવસ છે, એ મોટામાં મોટો શિવજીનો દિવસ કહેવાય છે. ને આજે આપણે જે ભગવાન પાસે પ્રાર્થના કરીએ તે આપણી મનોકામના પૂર્ણ કરે છે.
આપનું નામ?
મારું નામ ઉર્વશી મિસ્ત્રી છે.
હા.
આજે મહાશિવરાત્રિનો હિન્દુનો પરમ પાવન દિવસ છે અને આમાં ગંગેશ્વર મહાદેવમાં મહાશિવરાત્રિનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ઉત્સવનું વાતાવરણ હોય છે અને ભગવાનના દર્શન કરવાનો એક અનેરું મહાત્મય આ દિવસે હોય છે અને અમે ખૂબ ભાવથી એ દિવસે અને હરરોજ દર્શન કરીએ છીએ મહાદેવજીના.
જી, આપનું નામ?
આનંદભાઈ.
આનંદભાઈ, શું કહેવા માંગો છો? આજે દર્શન કરીને તમે આનંદ ધન્ય અનુભવી રહ્યા છો.
અમે લોકો દરરોજ દર્શન કરવા આવીએ છીએ આ મંદિરમાં અને દેવોના દેવ એટલે મહાદેવ, અને મહાદેવનો દિવસ મહાશિવરાત્રિ એટલે એક ઘણો પવિત્ર અને ઘણો મોટો તહેવાર છે આપણા માટે.
યસ.
અને અમારા માટે તો દરરોજ જ શિવરાત્રિ જેવું હોય છે, પણ આજે મહાશિવરાત્રિ છે અને આજના દિવસમાં અહીંયા આવીને ખૂબ સારું લાગે છે. અને ગંગેશ્વર મહાદેવ મંદિરની વાત કરું તો અહીં ઘડી જ્યારે પણ આવીએ છીએ ત્યારે એવું લાગે છે કે ભગવાન આપણી સાથે જ છે અને અહીંયા ઘડી આવીને જ્યારે કોઈ પણ મનોકામના રાખીએ છીએ તો પૂરી થાય છે. આ મંદિરની અંદર જ મેં મારા ઘરનું પરચેસ કરવાનું ડિસિઝન લીધું હતું, એટલે મારા માટે આ મંદિર અને આ દિવસ બહુ વધારે મહત્ત્વપૂર્ણ છે.
જી, આપનું નામ?
રણજીતભાઈ મકવાણા.
રણજીતભાઈ, ગંગેશ્વર મહાદેવ મંદિરે આપ ઉપસ્થિત થયા છો અને આજે મહાશિવરાત્રી છે, શું કહો છો?
હાજી, આજનો ભોળાનાથનો સૌથી મોટામાં મોટો દિવસ હોય તો ભોળાનાથનો આજનો દિવસ છે. આ દિવસ પર્વે દરેક ભાવિક ભક્તો અચૂક અચૂક અને અચૂક ભોળાનાથના દર્શન કરે છે અને ભોળાનાથ સર્વેની મનોકામના પૂર્ણ કરે જ છે. આજનો ખૂબ મોટો દિવસ છે, ભોળાનાથની પૂજા અર્ચન કરવાનો દિવસ છે. એટલે આજના દિવસે દરેક ભક્તો ભોળાનાથના દર્શન કરે અને પાવન થાય, બસ એવી જ ઈચ્છા. બોલો હર હર મહાદેવ.
મિત્રો, આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે. આજે આપણે જે દર્શન કર્યા તેની અંદર ખાસ કરીને સૌપ્રથમ કુબેર ભંડારીજી મહારાજ, ત્યાર પછી કંતારેશ્વર મંદિર અને અત્યારે અડાજણના ગંગેશ્વર મહાદેવ મંદિરની અંદર છે. અહીંયા માઈ ભક્તો મા પાર્વતી તેમજ ગંગેશ્વર મહાદેવના દર્શન કરી અને જીવન ધન્ય બની રહ્યા છે. G 24 News channel માટે હું પ્રકાશ પાટા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત. બોલો હર હર મહાદેવ.